પણ મૂકી દે ઊંધું ઊંધું ઊંધું. બસ આની માથે હવે ઓલા રે. લાવો લાવો હવે આડું મૂકી દે. તું પેલું ઉપર કાંઈ ન આવે, નાખો અહીંયા. લાવો લાવો ફટાફટ. હવે સાંટા ધીમા પડી જશે જો હાલી જાય તો ઘડીક. ડોલી મૂક તો આ શેડો ઊંચો કરવો પડશે. થોડોક દતાળ એવો છે, કરાળ કરવો જો હે. કરાળ કરી નાખી, નકર ડોણા બાંધે એવો હોય તો. આ તમને ઓછું સમજાશે, પણ આ વાવણીની ભાષા છે. ડોણા બાંધે અને એટલી બધું જોવું પડે. આ કરાળ ને એવું બધું આ ખેડૂની ભાષા છે. લે ભાઈ આ બાજુ બસ ઓલા દાતાને ઠાગો મારી, દાંતો એવો છે. હો એની બા હાલો હવે થઈ ગયો કરાળ થઈ ગયો. દાંતો આપણે જરાક હેવો પડે છે, કરાળ કરવાનો છે. આને લાય ભાઈ પાણો અહીંયા. અરે નાનો એવો પાણો અહીંયા ખાલી જોવે અહીંથી. હાલો જરાક રહ્યો ખમો. આ પેલા ઉતાર પાસે જાતા, હવે એ બધું ગયું. ઉડ થોડી લાય ભાઈ. હા બધું અહીંયા ગારો ગળી જાય તોય નહીં હાલે. આને ટાઈટ કરવું પડશે ભાઈ. વરસાદ બહુ પીડ્યો એટલે સાહ દેખાતા નથી, એટલે આપણે આ નિશાનીઓ આગળ રાખવું પડશે, કારણ કે આને આધારે આપણે સાહ પાડવાના રહે. આ પાઇપ બાંધીને એટલે આ સાહમાં નિશાન હાલે, એ નિશાને વાવવાનું. હાંકળ અહીંયા બાંધી દઈએ, આ હાંકળથી નિશાન પડશે, આ સાહમાં હાલી જાય એટલે એ પ્રમાણે સનેડો હાંકવાનો. ભીના ખેતરમાં હાંકવાનું છે ને એટલે ગારો અહીંયા પીંડા બાદ છે, એટલે આપણે આ વાળો અહીંયા બાંધવો પડશે, પછી અહીંયા હટડ કરવું પડે. આને જરીક અહીંયા મારવો પડશે ને, નકર અધેર સડી જાય. હા હવે આપણે વાળા બાળા બાંધીને કમ્પ્લીટ કરી દીધું છે. હવે આપણે ગારો અહીંયા ભરાય નહીં. હવે કરીએ શરીફળ વધેરીને મુહૂર્ત. હાલો ભાઈ લઈ લ્યો થળ માથે. આપણે ઓટોમેટિક વહેણી છે એટલે બિયારણ પ્રમાણે મોટું બિયારણ ઝીણું બિયારણ એ પ્રમાણે મેળવવી પડે, એટલે આપણે મેળવી લઈએ. વરસાદ આવ્યા પહેલાં આપણે મુહૂર્ત કરી દેવાનું છે, નકર મુહૂર્ત ઊભું રહે. બે ઉથલ મરાઈ જાય તો એમ થાય ને આજ મુહૂર્ત થઈ ગયું.
હજી નીચે રાખી દીધી હોત તો ન હાલે એ હાકળ.
હું હા કળ પછી તો બસ એ જો નહીં લેમનો આલ્યું જાય. આપણે સામે હેઠે જઈને શરૂ કરીએ વાવવાનું મુહૂર્ત, હેઠેથી લઈએ. અહીંયા સાહે ચડાવી નહીં, આમાં કાંઈ સાહે ભાઈ દેખાતા નથી, એટલે આગેથી જોવું પડે. આમાં કાંઈ એટલો વરસાદ પડ્યો ને બધું ધોઈ જ નાખ્યું, આમાં ક્યાંય નિશાન નથી. બે અગરબત્તી કરી લઈએ. જય માતાજી.
હા,
હા, હવે જગી જઈએ. જય માતાજી, જય પૃથ્વી માતા, હે મારી માં. અહીંયા ખોડી દઈએ. ઊભું ફાટ્યું ભાઈ અડધું. વરે બહુ સારું જવાનું છે ભાઈ. આપણે હવે મૂકી દઈએ સા. હાલો, જય માતાજી, જય પૃથ્વી માં, હે મારી માતાજી, વાવીએ કણને આપજો મણ. હાલો ભાઈ, કરો મુહૂર્ત. જય ગણપતિ બાપા, કરીએ શરૂ હવે. જય માં ખોડિયાર. હાલો, હવે હાલે છે, વાંધો નહીં આવે. થોડીક આ રાપે પીંડા બાંધે છે. બસ ઊંચું કર. ઉથલ તો રેડી થઈ ગઈ છે. આ સેલું કેવરાવ છે, અહીંયા સનેડો સલેપ મારે છે. હવે આપણે આ હેઠે બી નાખી દઈએ. ઓણી બી ખૂટી ગયું છે, નાખી દઈએ. આવવા દે, સમજે થોડું સમજો, હું કાઢી લઉં. તારા ડબ્બો અહીંયા નથી ને ટોળા. બસ જો, આમ તો એ બાસકું કાંઈ મૂકી દે ની કેમ થાય, હાલશે કે? હવે આપણે આ બહુ ભીનું છે એટલે આમાં સનેડો ફસાઈ જાય છે, રેત સડી ગયો કાપ, એટલે આમાં નહીં હાલે. હવે એક દી આપણે ખમવું પડશે.
બહુ કસાલું છે ભાઈ, એટલે લોંદા થઈ જાય છે, રાપે લોંદા થઈ જાય, ટાયરે લોંદા થઈ જાય છે, એટલે થોડુંક સનેડો ઓલપા લહરી જાય છે, એટલે સાહ મૂકી દે છે, એટલે નહીં હાલે, આપણે વરાપ ખાવા દેવી પડશે. વાવવું થોડુંક મુશ્કેલ બનતું જાય છે, એટલે થોડીક વરાપ થવા દેવી પડશે. હા, એટલે કાલ આપણે દસ વાગ્યા સુધી રાહ જોવી પડશે. બાકી તો આકલા ને પડકારા મોજે મોજ છે. જો ઢાંઢાવાળા વાવે છે ને વાહનવાળા બેઠા છે, જો હહલો નીકળ્યો આમ, જો ઝાડામાંથી જાય સિક્કા ને ઓલે પણ પાણી રેત સડી ગયો છે. આપણે તરાહ છે ને ભાઈ, એટલો લઈ લઈ, ઓલામાં કાલ હવે આવશું. આ રાપ સાફ કરવી પડે, નકર કરી દે દાંતણ ઊંચું બધું બી દેખાય વાહે. હા, વાવણીઓ ભરી લઈએ. હાલ પાક ને આવા દે પાછું, એમનું પાછું માર, બસ માર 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 ધીમે ધીમે, બસ જવા દે હવે. આમ તરાહું આગજે, આમ તરાહું સાહે નો સડાવતો, સાહે સડી જાહે. હા હા, અહીંયા પણ એલા આ મીણો સલે ટાંગા ફેરવવા. બાપા ઢાંઢા હોય તો વવાય, આ થોડા સનેડા મને ટાંગા ફેરવવા. એ એ મૂક. હા, કાંક લીવર આપ, એ લીવર, એ એ કાઢ્યો. હા, ધવાડા કાઢ્યા. આ નીકળ્યો પડખે પડખે, લહરી જાય. હા, પડખે રહેતો ને આડો ભાગે. બા હવે રેડી, હાલવા દે.
આ આપણે ચાલીસ વીઘાનું પડવું છે, પણ સત્તર અઢાર વીઘાની સિંગ કરવાની છે, બાકી અજમા વાવવાના છે. પણ હવે આજે તો વવાય એમ નથી, વાવણી બહુ જોરદાર થઈ છે એટલે બહુ કસાલું છે. સનેડો લહરી જ જાય આમ, સાહે જ રહેતો ને. આ એક ઉથલ મારી પણ બધું લોંદા લોંદા થઈ ગયું, શીકણું શીકણું ગારો, જો આ સકર બકર બધું જામ. વરાપ હોય તો જ મજા આવે. એટલે આપણે હવે એક દી મોડું વરાપ થવા દેવી પડશે. વાયણી આપણે અહીંયા મૂકી દેવાની છે વાડીએ, ને સનેડો ઘેર લઈ જવાનો. આ બધું આપણે ટોપલીને બોપલીને કાઢી લીધી છે. હાથી થઈ ગયું છૂટું. હાથીને શક્કર અહીંયા ભાઈ કલ્પા પકડ બાંધી દઈએ, હાથી કરી દઈએ આડું, બસ. એલા એલા જાહે તું, હું એમ હું શું કરી. એક દાંતડું છે આમાં ભાઈ, કેટલાક જોતા હે. કાગળ લાવો જરાક, વાણી બાંધી પલ્લે. આ થઈ રેવડો કટકો છે કે? હા, કાલે સવારે આવી પાછું જો વરાપ રહે તો. વરસાદ આવ્યો હોય તો આમાં અંદર પાણી જાય નહીં, નકર શું થાય સવારમાં બી હાલે. આ બીની બી પલળવું ન પડે એટલે રેડી. આ બિયારણ બધું ઓડ મૂકી દઈએ, આ બિયારણને કાગળ ઢાંકી દઈએ એટલે ઉપાડી નહીં આપણે પછી. અને અહીંયા છે તાળું મારી દઈએ. રેડી. આવશું સવારે હવે વરાપ રહે તો. હવે આપણે હાથ પગ ધોઈને હળવા થઈ જઈએ શાંતિથી. હવે અમે નિરાજ છે, સાંજ સુધી કાંઈ વાવવા એમ તો નથી, નકર તો સનેડાને ઝપટ બોલાવત, પણ હવે સનેડો કંઈ કામ આપ્યું નહીં. હા ભાઈ, બળદ હોય તો એટલો ફેર પડે. આ બી મૂકવું પડ્યું, મૂકવું ન પડે, એ વવાઈ ગયું હોય, ગમે એટલા ખૂતી ગયા હોય તો એ બળદ દતાળ કાઢી નાખે. હવે આપણે વાડીએ કામ પતી ગયું છે એટલે હવે બીડી ઠપકારીને રજા લઈએ. સનેડો હાલ્યો હોત તો આપણે બીડી પીવાનો ટાઈમ ન રહેત, પણ હવે બીડીનો ટાઈમ છે જ, પી લઈએ.